જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટ્રકે બાઇક સવારને ટક્કર મારતા એક મહિલાનું થયું કમકમાટી ભર્યું મોત. ઉનાના ઉમેજ ગામના રહેવાસી નંદુબેન ઝવેરભાઈ સાકરિયાનું થયું મોત. મળતી માહિતી પ્રમાણે મૃતક મહિલાની ઉંમર વર્ષ 55 હતી. નંદુબેન અને એમનો પુત્ર કંકોત્રી આપવા માટે હેમાળ ગામે આવેલા હતા. વળતી વેળાએ બની ઘટના. ટ્રકે ટક્કર મારતા પાછળનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે મૃત્યુ પામ્યા. જાફરાબાદ પંથકના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતો નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતના બનાવો બને છે. પીએમ અર્થે જાફરાબાદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકઠા થયા. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.